સંતરામપુરમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સંત ભુવનેશ્વરી મંદિર પાસેથી રોડ પર વિદેશી દારૂથી ભરેલી ઇનોવા કાર પકડી રૂપિયા 12.62 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. 18 જુલાઈ 2025, ગાંધીનગરની સ્ટેટ મોનિટરિંગ સેલને મળેલી ચોક્કસ બાતમીના આધારે 18 જુલાઈના રોજ સાંજે સંતરામપુરથી લુણાવાડા જતા રસ્તા પર ચીબોટા નદી નજીક આવેલા ભુવનેશ્વરી માતાજી મંદિર પાસે ઇંગ્લિશ દારૂ ભરેલી એક ટોયોટા ઇનોવા કારને રોકી તપાસ કરતા કુલ 2170 નંગ દારૂની બોટલો મળી, જેમાં દારૂની પેટીઓ વિના પાસ પરમિટ ખાખી પઠ્ઠાની પેકિંગમાં છુપાવાઈ હતી. ઝડપાયેલ મુદ્દામાલની વિગત જોઈએ તો વિદેશી દારૂ બિયર સહિત રૂપિયા 4,51,238, ટોયોટા ઇનોવા કાર 8 લાખ, મોબાઈલ ફોન બે નંગ 10,000, કુલ કિંમત 12,62,586. કાર ચલાવતો મહેબૂબ મિયા મુખ્તારસિંહ અંસારીને સ્થળ પરથી ઝડપી લેવામાં આવ્યો હતો. આરોપીની પૂછપરછ દરમિયાન ખુલ્યું કે તેઓ દારૂ રાજસ્થાનના ફળવા ગામથી લાવતા હતા અને અગાઉ પણ આ રીતે દારૂની હેરાફેરી કરી ચૂક્યા છે. આરોપીઓ ગેરકાયદેસર હેરાફેરી માટે અસલી નંબર પ્લેટને બદલે નકલી નંબર પ્લેટનો ઉપયોગ કરતા હતા. ગુનામાં સંડોવાયેલા અન્ય આરોપીઓ જોઈએ તો વિઠ્ઠલભાઈ શનાભાઈ ગોહેલ, સલમાન ઉર્ફે રાજા ઉર્ફે ટીકુ, પુષ્પેન્દ્રભાઈ કાર માલિક તપાસ હેઠળ છે. વધુ આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટ તથા બીએનએસની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા ચાલુ કરવામાં આવી છે. સ્થાનિક તંત્ર સામે સવાલ ઉઠ્યા. આ પ્રકારની મોટા પાયે હેરાફેરી સ્થાનિક તંત્ર અને કાયદા વ્યવસ્થાની રહેમ નજરમાં કેમ મહીસાગર જિલ્લાના સંતરામપુરમાં શક્ય બની રહી છે? સંતરામપુર તાલુકામાં દારૂ, જુગાર અને નશીલા પદાર્થોના ધંધાઓએ ફરી માથું ઉંચક્યું હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે, ત્યારે સંતરામપુર પોલીસ પ્રત્યે અનેક સવાલો લોકપંથકમાં ચર્ચાનો વિષય બન્યા પામ્યો છે. આ બાબતે હવે ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ અને ગુજરાતના ગૃહમંત્રી સાહેબ શું પગલાં ભરે તે જોવાનું રહ્યું. અનિકેત જોશી, મહીસાગર.